હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બટેકાના લચ્છા પુડલા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ 4 બટેકા લીધા છે, આની પહેલાં સાલ ઉતારી નાખશું. આપણે આ રીતના મોટી સાઈઝના બટેકા લેવાના છે, નાના નહીં, નકર નો હારી થાય કતરી. આ બધા બટેકાની સાલ ઉતારી નાખશું. બટેકાને આપણે છાલ ઉતારી નાખી છે અને પાણીમાં સારી રીતના ધોઈ નાખશું અને આ ડીશમાં નાખતા જઈશું. બટેકાને આપણે ધોઈ નાખ્યા છે, આને છીણી લેવું. આ જાડી છીણીથી છીણવાના, ઝીણીથી નહીં. ઝીણીથી હાવ ઝીણું છીણ થઈ જાય, એટલે જાડી ઓલીથી છીણવાના. આ રીતના જાડી ઓલી છીણવાના, એટલે જાડું છીણ રહે એમના. બટેકાને આપણે છીણ કરી લીધું છે, આને એક વાસણમાં કાઢી લેશું. બધું આમાં નાખી દઈશું. હવે આપણે આની અંદર 3 કાપેલા લીલા મરચાં નાખીશું, થોડીક તીખાની ભૂકી નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડાક લીલા ધાણા નાખીશું. આને આપણે મિક્સ કરી દઈશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આને હવે પુડલા બનાવી લઈશું. ગેસ ઉપર આપણે લોઢી મૂકીએ છીએ, આમાં હવે તેલ નાખીશું. હવે આપણા પુડલા બનાવી દઈશું. આ થોડું થોડું આમ નાખતું જવાનું અને પાથરી દેવાનું પતલું પતલું. થોડું થોડું જ નાખવાનું, પાથરી નાખવાનું, પછી આકાર આપી દેવાનો. આપણે આ રીતે તેલ નાખીને ચડવા દેશું. થોડોક આકાર આપી દેવાનો આપણે.
અને ધીમે તાપે સડવા દેશું હમણાં. હવે આપણે આને ફેરવી લેશું. એક બાજુ સડી ગયું છે, બે બાજુ આ રીતનું શેડવી લેશું. આ બંને બાજુ સડી ગયું છે, આને હવે કાઢી લેશું. આ જ રીતના બધા બનાવી લેશું. આપણા બટેકાના લચ્છા પુડલા તૈયાર થઈ ગયા છે, એને હવે એક ડીશમાં સર્વ કરી લેશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે.